નમસ્કાર મિત્રો, હું રાજેશ લિંબાસિયા, જય નારાયણ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું આજે તમને બધા ગૌપાલકો તથા ગૌપાલક સંચાલકોને તથા ખેડૂત મિત્રોને એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવીશ કે જેને અત્યારે ઝાયડસ કંપનીની અંદર જે આપણું ખાતર હોય છે, જે છાણ કહેવાય છે, એને ડીકમ્પોઝ કરી અને કેવા જુદા જુદા તત્વોમાં ફેરવી અને એ ખાતર સ્વરૂપે આપણે આગળની વિસ્તૃત માહિતી કરવા માટે અમારી સાથે આજે નિલેશભાઈ પધારેલ છે.
નિલેશ, મારું નામ નિલેશ અકબરી, હું ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝ વતીથી અને આપણે આજે રાજુભાઈની વાડીએ 150 ટોલીમાં 300 કેજી ઝાયટોનિક કંપનીનું, ઝાયડેક્સ કંપનીનું ઝાયટોનિક ગોધન યુઝ કરાવેલું છે અને ટ્રીટેડ કરાવેલી છે. હવે નેક્સ્ટ ટાઈમમાં આપણે 45થી 50 દિવસે આપણે જોશું કે કઈ રીતનું એમાં કમ્પોસ્ટ થયેલું છે અને કઈ રીતનું હતું ને કઈ રીતનું બન્યું છે.
ઓકે.
હા.
અને હાલો ચાલો, આપણે જે ઝાયડસ કંપનીનું જે તમે કમ્પોઝ કરવા માટે જે ગોધન પ્રોડક્ટ નાખેલી છે તેમનું વિસ્તૃત માહિતી લઈ.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ અકબરી ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝ વતી. આજે આપણે ગૌશાળાનું નામ બોલો તો?
Jay Narayan Gaushala charitable trust, Gunda, તાલુકો જિલ્લો રાજકોટ.
હા, ગુંદા, હા, આપણે આંકડે એક એફઆઈએમ એનરિચમેન્ટ માટે આવેલા હતા, તો 150 ટોલી એફઆઈએમ એનરિચમેન્ટ અત્યારે થઈ ચૂક્યું છે. એમાં આપણે 300 કિલો ગોધન નાખેલું છે અને હવે આપણે 45થી 50 દિવસે જોશું કે કઈ રીતના આમાં રિઝલ્ટ મળ્યું છે અને શું ફાયદા થયા છે.
તો નિલેશભાઈ, આ અમારું જે જૂનું છાણિયું ખાતર હતું, બરાબર છે?
હા, રેડી.
એટલે અમારી પાસે 150 ગાયું છે, તો આ અમે ક્યારેય ડીકમ્પોઝ કરેલું નથી.
હા, નથી
તો આપણે તમે કીધું કે ભાઈ ઝાયડસ કંપનીના બેક્ટેરિયા એડ કરો ગોધન, બરાબર છે?
ગોધન. હા
તો એમનાથી તમને આ રિઝલ્ટ મળશે. તો આની અંદર આ ખાતરિયું અત્યારે તો કાચું કહેવાય, તો આપણું જે ખાતર પાકું બનશે એમની અંદર શું શું ફાયદા મળશે?
હા. એમાં રાજુભાઈ ફાયદાની વાત કરીએ તો ઘણા ફાયદા છે કે આપણે કાચા ખાતરમાં જે નાખીને તો અમુક ખેડૂતનું કહેવાનું છે કે આપણે કચરો જ નાખીએ છીએ, જેના લીધે ફૂગના પ્રશ્નો જમીનમાં અત્યારે ઘણા થઈ ગયા છે.
ઓકે ઓકે.
કાળી ફૂગમાં મુંડાના પ્રશ્નો વધતા જાય છે.
હા હા.
પ્લસ આમાં આપણે ગોધન નાખ્યું છે એના માટે 40થી 50 દિવસમાં આખું પોચું ભરભરું અને આપણે કેમ ચાની ભૂકી હોય એ રીતનું દુર્ગંધ રહિત અને ભરભરું, તમે આમ હાથમાં લઈને આમ સૂંઘી પણ શકો અને આમ કરી શકો.
હમ. હા. ઓકે ઓકે.
પ્યોર બેક્ટેરિયલ વસ્તુ થઈ જાય કે માનો કે આપણે એમાં ગોધનમાં જે એનપીકે, ઝીંક, પોટાશ, ઝાયટોનિક એમ બધું આપણે એમાં બેક્ટેરિયા દીધેલા જ છે, એ બેક્ટેરિયાનો સમાવેશ થઈ જાય અને પ્યોર નેચરલી આ બની જાય.
હમ. ઓકે.
એટલે આનો પાવર એક ટોલીનો આપણે એવું કહી શકીએ કે 3થી 4 ટોલીનો પાવર જેટલી તાકાતવાળું બની જાય.
તો બરાબર ભાઈ, એ તો ઠીક છે, બરાબર છે. હવે આનું કામકાજ જે રહ્યું એ કેટલી ગરમી હોય ત્યારે ખાતર આપણે ખેતીમાં નાખી શકીએ?
હા, ટેમ્પરેચર ને?
આ ટેમ્પરેચર હોય ત્યારે નાખી શકી?
હા, 100%. ગમે એ અવસ્થાએ આપણી ટોટલી ઝાયડેક્સની પ્રોડક્ટ ગમે એટલે ટેમ્પરેચર હોય, આપણે ઉનાળામાં બેઝલ ડોઝમાં આપણે આ કરાવી જ છીએ.
માનો કે ખેડૂત ઉનાળે નવરો છે. હમ
અને કોઈ ખેડૂત આ કમ્પોસ્ટ નથી કરી શકતા એને અમે છાણિયા ખાતર હારે મિક્સ કરાવીને સીધું જ અમે ચાસમાં ભરાવી શકીએ છીએ.
હમ હમ
અને કારણ કે જમીનમાં રહીને એની રીતે એ કમ્પોસ્ટ થવાનું જ છે, ભેજ અડશે એટલે એ રીતના આપણે કોઈ બેક્ટેરિયા નુકસાનકારક છે નહીં.
ઓકે ઓકે. પછી જ્યારે ભેજવાળું વાતાવરણ થાય, વરસાદ આવે, તે પછી આ બેક્ટેરિયાના ખાતર કેટલા પ્રમાણમાં કામમાં ચાલુ કરી દઈએ?
હા હા,
કેટલા ટાઈમમાં ભેજ લાગે એટલે તરત ચાલુ જ કરી દઈએ?
ભેજ લાગશે એટલે સીધું કે એનું કામ ચાલુ.
બરાબર છે. પછી એ જમીન,
અને આ નાખવાથી જમીનમાં આપણે રાસાયણિક ખાતરનો બચાવ કરી શકીએ, છોડ હેલ્થી રહેશે અને પ્લસ આપણી જમીનમાં જે સુધાર લઈ આવી એ વાત તો આખી અલગ જ.
હા, અલગ છે. તો નિલેશભાઈ, આપણે તો આ ખાતરની પ્રક્રિયા પૂરી કરી, બરાબર?
યસ,
તો આપણે ખેડૂતો માટે અને ગૌશાળાના સંચાલકો માટે, જે ગૌશાળા સ્વનિર્ભર બનાવી હોય તો દૂધ જેટલી જરૂરી છે એટલું જ ખાતર જરૂરી છે, બરાબર છે?
હા, યસ, 100%, 100%.
એ જો ખાતર બનાવીને વેચશે તો એ ખેડૂતને મદદરૂપ થશે અને પોતે સ્વનિર્ભર બનશે, બરાબર છે?
હા, સ્વનિર્ભર 100%.
તો ખેડૂત મિત્રોને અને સંચાલકો જે છે એમનો તમારો શું સંદેશો છે કે આજે ખેડૂત મિત્રો કામ કરે?
આપણે મારે આપણે નાના ખેડૂતથી માંડીને ગૌશાળા સુધીની વાત કરીએ તો અત્યારે 30થી 40% ગામે ગામડામાં વિલેજમાં ઢોર ઢાખર છે જ.
હા, બરાબર.
તો એક ટોલી, બે ટોલી, પાંચ ટોલી છાણિયું ખાતર થતું જ હોય. એ લોકો કમ્પોસ્ટ કર્યા વગર કાચું ખાતર ભરી દે છે અને ઘણા રોગના એને સામના કરવા પડે છે અને ઘણા ખર્ચા કરવા પડે છે જમીન લેવલે.
ઓકે ઓકે, બરાબર છે, બરાબર છે.
તો એ વસ્તુ માટે જે 5-10 ટોલીનું હોય અને એની મર્યાદા પૂરતી જમીન હોય તો એ કમ્પોસ્ટ કરી ઝાયટોનિકનું ઝાયડેક્સ કંપનીનું ગોધન નાખી અને કમ્પોસ્ટ કરી અને એ નાખી શકે અને કમ્પોસ્ટ કરીને એને ઘણા ફાયદા સીધા પહેલા વર્ષે જ જોવા મળશે ગોધનના.
હા, ઓકે. હવે હું શું કહેતો હતો તમને કે દાખલા તરીકે એક ટોલી કોઈને ખાતર બનાવવું છે તો તમારા તરફથી કેટલો ખર્ચો થાય?
યસ, મારા તરફથી એને 600થી 650 રૂપિયાનો 2 કેજીમાં એ, કારણ કે એક ટોલી છે તો નાના પેકિંગ હોય ખર્ચો અલગ હોય.
2 કેજી. હા, બરાબર છે. એટલે 500-600 રૂપિયાના ખર્ચાની અંદર એક ટોલી કમ્પોઝ ખાતર તમે કરી શકો, બરાબર છે?
હા, 2 કિલો, 2 કિલો, હા, એક ટોલીમાં.
હા હા,
એટલે આપણે અંદાજો લઈ કે એક ટોલીમાં 1 ટનની આજુબાજુનું મટીરિયલ આવે.
બરાબર છે. તો આમાં આપણે ખેડૂતને એ સંદેશો દઈ શકીએ કે 500-600 રૂપિયામાં કમ્પોઝ ખાતર તૈયાર થઈ જાય અને કમ્પોઝ કમ્પ્લીટ થઈ જાય એટલે એને બેસ્ટ રિઝલ્ટ મળશે.
હા,
જે જે
45થી 60 દિવસની અંદર ગોધનની ટ્રીટેડ વાળું ખાતર કમ્પોસ્ટ થઈ જાય.
ઓકે ઓકે. તો તમે વધુ માહિતી માટે ખેડૂતોને કે અમારા જે ગૌપાલકો છે કે ગૌશાળા સંચાલકો જે છે, તો તમે તમારા નામ અને ફોન નંબર અને વિગત તમે આપી શકો.
કાંઈ વાંધો નહીં, અમારો તમે કાંઈ વાંધો નહીં, બધા ખેડૂત મિત્રો અથવા ગૌશાળાના જે એમડી હોય એને મારી એક જ ભલામણ છે કે અમારો સંપર્ક કરો, ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લ્યો, યુટ્યુબમાં વિડીયો જુઓ અને પ્રોડક્ટને જાણો અને સમજો અને મારો પણ કોન્ટેક્ટ કરી શકો. મારો મોબાઈલ નંબર છે 70466 43307 અને હા, 70466 43307.
બીજી વાર તમારો નંબર આપો.
ગમે ત્યારે મારો પણ કોન્ટેક્ટ કરી શકો. માહિતી લેવા બદલે તમારે કમ્પોસ્ટ કરવું હોય તો હું પોતે રૂબરૂ આવીને કરાવી શકું.
ઓકે, હવે બીજું શું કહેતો હતો કે હવે આ 45 દિવસે આપણે તૈયાર થશે ત્યારે આ જ સમયે આપણે તેની સાથે ફરીથી મળશું, બરાબર?
હા, નેક્સ્ટ વિડીયો બનાવશો. હા, અને રિઝલ્ટ જોશો.
અને એને રિઝલ્ટ જોશું, બરાબર?
યસ,
અને 5 ખેડૂત મિત્રોને સલાહ આપશું, બરાબર?
100%, 100%.
Okay.
Okay, thank you Rajubhai.